ગુરૂ ગોવિંદસિંહ 10મા શીખ ગુરુ, જેમણે વિશ્વને ખાલસા પંથ આપ્યો. તેઓ તેમના નૈતિક મૂલ્યો, ગુણો, શક્તિ, કુશળતા અને અનેક બાબતો માટે તેઓ પ્રખ્યાત છે. દર વર્ષે ગુરુ ગોવિંદસિંહની જયંતિ ઉજવવામાં આવે છે અને વિશ્વભરમાં શીખ ધર્મના લોકો દ્વારા આદર અને ભક્તિપૂર્વક ઉજવવામાં આવે છે. પોષ સુદ સપ્તમી તિથિનો અંત 6 જાન્યુઆરી 2025ના સાંજે 6:23 વાગે થાય છે. જ્યારે ઘણા લોકોમાં ગુરુ ગોવિંદસિંહ જયંતિ ક્યારે મનાવવામાં આવશે તે અંગે ભ્રમ છે. Heet knowledge ને આ વિશે નેટ પરથી માહિતી મળી એ મુજબ 5 જાન્યુઆરી કે 6 જાન્યુઆરી. ઘણા નિષ્ણાંતો કહે છે કે મુખ્ય ઉજવણી 6 જાન્યુઆરી થશે, કારણ કે તિથિ 5 જાન્યુઆરીના સાંજે શરૂ થાય છે, એટલે કે આજની વાત કરું છું. મોટાભાગના તહેવારો સૂર્યોદય સમય અનુસાર ઉજવવામાં આવે છે. મુખ્ય ઉજવણી 6 જાન્યુઆરીના સૂર્યોદય પછી થશે. ગુરુ ગોવિંદસિંહ જયંતિનો ઇતિહાસ વિશે જાણી લઈએ આપણે. ગુરુ ગોવિંદસિંહ જયંતિ 10મા શીખ ગુરુ ગુરુ ગોવિંદસિંહજીના જન્મદિવસની ઉજવણી છે. તેઓ આધ્યાત્મિક ગુરુ, યોદ્ધા, કવિ અને તત્વજ્ઞાની હતા. ઇતિહાસ મુજબ ગુરુ ગોવિંદસિંહજીનો જન્મ જાન્યુઆરી 1666ના રોજ જુલિયન કેલેન્ડર અનુસાર થયો હતો, જે હવે વપરાશમાં નથી. ત્યારબાદ ગ્રેગોરિયન કેલેન્ડર પ્રમાણે જુદી જુદી તારીખો નક્કી કરવામાં આવી, જે આ ઉજવણીના દિવસોમાં ફેરફારનું કારણ બને છે. ગુરુ ગોવિંદસિંહજી નવમા શીખ ગુરુ ગુરુ તેગ બહાદુરના પુત્ર હતા. તેઓ મુઘલ શાસનના કપરા અને હિંસાત્મક સમયમાં જન્મ્યા હતા, જે અત્યાચાર અને ધાર્મિક સંઘર્ષોથી ભરેલું હતું. બાળપણમાં જ તેમણે પોતાના પિતાને અને કાશ્મીરી પંડિતો અને અન્ય લોકોને ઇસ્લામમાં બળજબરીથી ધર્માંતરિત કરવાનું ટાળવા માટે પોતાનું જીવન સમર્પિત કર્યું હતું. ગુરુ ગોવિંદસિંહ મોગલો સામે 14 વખત યુદ્ધ કર્યું હતું. ગુરુ ગોવિંદસિંહ વિશે એક એવી કથા છે કે તેઓ નયના દેવીના મંદિરમાં તપસ્યા કરીને ત્યાંથી યુદ્ધ માટે તલવાર પ્રાપ્ત કરી હતી. ગુરુ ગોવિંદસિંહજી માનતા હતા કે માનવીએ ન તો કોઈને ડરાવવું જોઈએ કે ન તો કોઈથી ડરવું જોઈએ. ગુરુ ગોવિંદસિંહને કલગીદાર, બાંસાવાલે, દશમેશ જેવા નામોથી પણ ઓળખવામાં આવે છે. ધર્મ, દેશ અને સંસ્કૃતિના રક્ષણ માટે તેમણે સંત સિપાહી એવી ખાલસા કોમની રચના કરી હતી, શુદ્ધ અને પવિત્ર, જેમણે 5 કથી શરૂ થતી નિશાની ધારણ કરાવી: કેશ, કડું, કિરપાણ, કાંસકો અને કરચ. કેશ સંત ઋષિમુનિની નિશાની, જ્યારે કિરપાણ સિપાહીની નિશાની. આ તલવાર નહીં પણ કિરપાણ છે. દેશ જાત જાતના હિન્દુ મુસ્લિમના વાડાઓમાં વહેંચાયેલો હતો, ત્યારે તેમણે માનવ માત્રની એકતાનો ઉપદેશ આપ્યો. સમયને ઓળખીને તેમણે દેહધારી ગુરુઓની પ્રથા બંધ કરી અને ગુરુ ગ્રંથ સાહેબને ગુરુપદે સ્થાપ્યા. આમ કરીને તેમણે કોઈ વ્યક્તિ વિશેષ નહીં પણ જ્ઞાન અને ભક્તિનું મહત્વ સ્થાપિત કર્યું. સંવત 1765માં કારતક સુદ પાંચમના દિવસે અવિચલ નગર હજુર સાહેબમાં તેમણે દેહ લીલા સંકેલી લીધી. ખૂબ ખૂબ આભાર મિત્રો.